ઓલો લાગતો હોય ને એટલે.
તડકો એના ઉપલા પાન કાપી નાખ ને, કાઢ નાખ પાન એટલે
કાઢવા નથી થયા છે, પણ એમાં એવું છે અને આ
એને હજી એને કુંડું જોઈશે. કાં તો કેટલા કુંડા જોઈશે?
ત્રણ સેટ છે.
ફેમિલી કેમ છો? મજામાં? જય માતા, જય મંગળ, મહાદેવ મહાદેવ. તો તમે બધા મજામાં હશો, તો હું પણ મજામાં. ને બે ગયા છીએ અત્યારે આપણે બપોરા કરવાના. અમારા મેડમે રસોઈ બનાવી નાખી છે અને અમારા કાવ્યાબેનને જો એકદમ રેડી થઈ ગયું છે. રેડી થઈ ગયું કાવ્ય? હે, રેડી થઈ ગયું?
જો.
તો હાલો બધા નાન ખટાશ ખાવા.
તો જો અમારા સુરતથી ભાઈ આજ આવ્યા છે, મોટભાઈ.
નાની નાની.
તો એ નાન ખટાશ લાયા છે.
હા, તો એ સુરત ગયા હતા તો નાઇટ ખટાશ લાવ્યા અમારે કાવ્ય હાટું. કેમ કહીએ? ને જમવામાં તો જો અત્યારે બપોરા કરવામાં તો લાગે આમ ગાંઠિયાનું શાક, પણ છે વડીનું શાક. વડીને ગાંઠિયા આમ તો તાજી બનાવે એટલે વડી, કેમ નકર ગાંઠિયા થઈ જાય પાછા. અને શેણાના લોટની વડી, કારણ કે અમારા કાવ્યાબેનને કમળો છે ને એટલે થોડુંક ધ્યાન રાખવું પડે, શેણાના લોટનું ખવડાવવું પડે.
ચણા લોટની વડી.
કેમ કાવ્ય? તો હાલો બધાય.
હારો હારે અમે ખાવી.
અમારા મેડમને બહુ ભાવે, તને બહુ ભાવે ને
હારો હારે અમે ખાવી ચણાનું શાક.
<laughs> શેણાનું બધું હાલે અમારે ખાવાનું.
કંટાળો આવી ગયો.
કાવ્યા ખાય એટલે અમારે ખાવાનું.
હવે શેના આવશે ઓલા પોપટા?
પોપટા એ વાર બટા, એ તો એ આવશે. ક્યારે આવશે? તાર મામાને ઘેરે બહુ થાય. કેમ કાવ્યા? હે, થાય ને?
લાવ, કોથળા ભરીને લાવે.
હા
હવે એ દર પૂનમ કરવા આવશે એટલે લેતા આવશે.
હા, અહીંયા ભાઈ, કારણ કે દર પૂનમ ભરવા આવે મારે હાળો એટલે લેતા આવશે. હવે એને મેળ આવી ગયો. ક્યાં તો પૂનમ પૂરી નહીં થઈ જાય?
ના ના,
થઈ જાય છે. લગભગ હાથ છઠ્ઠી હાથમી પૂનમ તો હશે. અમારે કાવ્ય બેને સોલ મારી દીધેલો છે.
આટો મારો આવે.
તને એવું બહુ ભાવે કાં સોળીને ખાવાનું? રોટલી તને ડોક્ટર ખાવાની ના પડીને કેમ ખાશો? હે?
હવે ખાવું પડે
ખાવું પડે ને, ભલે ના પાડી.
<laughs> તો પછી જો એવું બધું બહુ તો નાન ખડાઈ ખાઈ લે ને બે.
લેતો નહીં.
તો હાલો બધાય, વડીનું શાક, રોટલી અને છાશ,
બપોરા.
કાજુ ની છે.
દહીં. આ શું છે?
દહીં.
નહીં,
આવું કેમ છે? આ મળ્યું નથી, આ કઈ ભાવે નહીં, હજી દૂધ જ છે.
બહુ મળ્યું
કારણ કે ઠંડુ વાતાવરણ હતું એટલે દૂધ મળ્યું, દહીં મળ્યું નથી. તો હાલો બધાય
કાજુ વાળું.
બપોરા કરવા.
બપોરા કરવા. પછી કહેતા નહીં કીધું ને. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
જો આપણે મૂળા ખાવી છે.
ખાસ કરી મૂળા નથી હારા, મૂળા નથી ખાવાના, રાવા દે હવે, નથી, ખરાબ થઈ ગયા મૂળા. કહીએ પાંદડા ખવાય એવા છે.
નેલેન બેન, મફત ના ખાવ.
એ લે અમારે શું કાવ્ય મફત.
મફત.
અમારે કાવ્યા તોતળી બહુ બોલી છે. હા, મફત.
એમ બધી બેનપણીઓ એવી.
હા, એની બધી બેનપણીઓ તોતળી. કેટલી તારી બેનપણીઓ તોતળી છે?
લાટ છે, લાટ છે.
હે, તારા સ્કૂલે કેદી જવાનું છે?
વહુને જાય પછી.
લ્યો, એ તો હજી હરાત પછી જવાનું કે, હરાત પછી જવાનું હે?
શેની ગોણી?
તો કેટલા દિવસ થાય ખબર છે બેટા? તો મૂળા આમ તો અત્યારે ભાદરવામાં મૂળા ખવાય, ખવાય ને મૂળા ભાદરવામાં.
બતાવી એવી એટલે.
શક્તિ આવશે.
અમારે કાવ્યબેન કામ કરતા શક્તિ, આમ કરતા શક્તિ, અમારે કાવ્યબેન ને બહુ શક્તિ આવી છે. શેની હાલવાની મારી ગોળી તેવડે તે. તો બસ હાલો આપણે બપોરા કરી લઈએ ને હાલો બધા બપોરા કરવા. તો અત્યારે આપણે વીઆરસી કારખાનાથી ઘરે અને થોડું કામ હતું રસ્તામાં, બતાવું તમને શું કામ હતું. જો, કારણ કે અમારા મેડમ આ માટી લાવ્યા છે, કે ક્યાંથી ગોતી આ માટી? મસ્ત છે. તો આપણે કારણ કે બે ત્રણ ઝાડવા જો આ છે ને એ કુંડામાં નાખવાના બાકી હતા. ના ઉપર તો જો બધું કમ્પ્લીટ છે, પણ હવે બે ત્રણ ઝાડવા છે. એક આ ઝાડવું છે આવડું આ, પછી બીજું કયું છે, એક ઓલું છે, પછી એક તો નાખી દીધું, એ કેટલું મસ્ત છે જો, સુપર ઝાડવું છે. કારણ કે અહીં ટીંગાડવાનું છે, ઉપર ઉપર ટીંગાડી દેવાનું. હજી એક ટીંગાડવાનું છે ને આવું. તો એ રીતનું કંઈક કામ હતું એટલે આપણે વચમાં અને થઈ ગયા બધા મસ્ત ઝાડવા. જો તમને બતાવું, કુંડામાં છે એ બધા મસ્ત થઈ ગયા છે, ધનવેલ ને બધું. હા, ઝાડવું બરાબર નથી થતું. હા, જોને ખરખો લાગી ગયા પાન,
એ તો ઈ આ ઓલે
એને ઓલું કટિંગ કરી નાખવું પડે.
કટિંગ નથી કરવું.
તો
એને ઓલો લાગતો હોય ને એટલે.
તડકો એના ઉપલા પાન કાપી નાખ ને, કાઢ નાખ પાન એટલે
કાઢવા નથી થયા છે, પણ એમાં એવું છે અને આ
એને હજી એને કુંડું જોઈશે. કાં તો કેટલા કુંડા જોઈશે છે ને?
ત્રણ સેટ છે. હા, ત્રણ જ લાવ્યા છે.
તો વાંધો નહીં, કારણ કે ત્રણ કુંડા આપણે લાવેલા હતા.
પાણી ન મળતું હોય ને થોડું.
અને કારણ કે આ એમાં એવું છે કે આ પીણાય છે ઉગે નહીં, કેમ પાણી પાતી જ નહીં હોય,
રોજ સવારમાં ફુવારો મારે.
કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો એટલે કાંઈ નક્કી ન કહેવાય. એ છે ને મૂળિયા છે ઓલામાં ઝીણા ઝીણા ઝીણા, એના પાન પીળા પડી ગયા કા.
ક્યાં? ના ના, એ તો થઈ ગયું.
ને આ ગરમીનું વાતાવરણ એવું છે ને જો, કારણ કે વરસાદ આવે એવું છે. બે દિવસ આવ્યો પણ આજ નથી આવ્યો. કેમ આજ નથી આવ્યો વરસાદ? તો આ ઝાડવા બધા કમ્પ્લીટ કરી નાખે. કુંડા આપણે લાવેલા છે, ત્રણ કુંડા પીડ્યા, કારણ કે કેદુના પીડ્યા. અમારા મોટભાઈ ખીજાણા કેમ કે વાવી ગયો ને એ કે લાવેલા છે. તો તમારા મેડમ આ દૂધ લઈ આવ્યા છે.
ખીચાય એટલે ને તમને થાય કાવ ગઈ એને બેનપણી પાસે.
અને કાવો ક્યાં ગયો? લે એને બેનપણનું બહુ. તો રસોઈમાં શું બનાવવાનું છે મેડમ?
દાળ ભાત કરી નાખું.
થોડુંક સોળીને શાક કરી નાખું.
એવું છે. સારું, તો અમારા મેડમ જો દાળ ભાત ને એવું કરે છે અને સોળીનું શાક, મોટી સોળીનું શાક. તો બસ બીજું કંઈ ના, ગરમી થોડીક વધારે પડતી છે એવું નથી લાગતું?
બહુ હતી, હું વનડે ગઈ ને તોય બહુ ગરમી હતી આજ તો.
ને બસ બીજું તો કાંઈ નહીં. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા કાવ્યબેન ગયા છે બહાર, કહેતા કે પપ્પા તમે કારખાનેથી આવો એટલે તમારું કામ છે. શું કામ હતું?
કઈ ખબર નહીં.
કંઈ ખબર નહીં એમ.
નહીં, એ કાંઈ કીધું નહીં મને, એમ ખાલી એટલું કહીને ગઈ હું રમવા જાઉં.
એમ તો હમણાં મને મળી કે પપ્પા હું અહીં રમું છું, પણ ઘરે આવે ત્યારે વાત. તો બસ બીજું કાંઈ નહીં, કારણ કે આપણે સીધા કારખાનેથી આવીને બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આપણે નાહી લેવી, એટલે હમણાં આરતીનો ટાઈમ થઈ જશે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય. હવે તો નવરાત્રીની તૈયારી કરવી પડશે, કારણ કે હજી તો કેટલામું શરત છે?
સઠ્ઠું, આજ છઠ્ઠું થયું.
છઠ્ઠું. કારણ કે 6, 7 ને આપણે કેદી હરાદ આવે છે?
હવે નહીં,
નોએમનું આવે ને, તો આમાં મારા પપ્પા મારા મમ્મીને એક હારે નોએમનું હરાદ આવે જોવા અહીંયા, કારણ કે નોએમનું હરાદ આવે છે એક જ હારે, એટલે આપણે એક હારે હરાદ સેટિંગ થઈ જાય છે કેમ. તો આપણે એ હરાદ નાખવાનું છે. હા, તો 6, 7, 8, 9 એટલે ગુરુવારે આવે, ગુરુવારે આવે છે.
ગુરુવારે, હા ગુરુવારે.
તો બસ હાલો આપણે નાહી ધોઈને દીવાબત્તી કરી નાખવી અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો ભોળાનાથના મંદિરે, અને પહેલાં આપણે અહીંયા જવી, કારણ કે મસ્ત નજારો બતાવો તમને, એક નંબર. જોવો તો મસ્ત પાણી આવેલું જાય છે અહીં, જોરદાર. આ છે અમારા ગામની શોભા, કેટલી મસ્ત છે જો. અને સામે કેટલા મસ્ત ધોધ પડે છે, જો બતાવો તમને ઝૂમ કરીને. અવાજ તો થોડોક મારો ઓછો આવતો છે, કારણ કે પાણીનો અવાજ એટલો બધો વધી ગયો ને, એક નંબર નજારો છે. તો બસ આપણે હવે જઈએ ભોળાનાથના મંદિરે દર્શન કરવા, કારણ કે ઘણા સમય પછી આપણે ગયા નથી અને ઘણા સમય પછી અત્યારે આપણે જઈએ છીએ ભોળાનાથના મંદિરે. તો આજે છે સોમવાર, તો વિડીયોમાં બનાવી રહેજો. ચાલો તો જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભોળાનાથના મંદિરે અને કરી લો બધા દર્શન.
અને પાછું રાબેતા મુજબ કામ ચાલુ થઈ ગયું છે. જો અંદરના, કારણ કે આ જે ચારે પિલોર છે એ અંદરના બેહાડી દીધા ચારે પિલોર, અને પણ હજી કામ ચાલુ છે. 7 વાગ્યા તો હજી કામ ચાલુ છે. તો આ રીતનું કંઈક અંદરના ચારે પિલોર છે એ બેહાડી દીધા છે, કારણ કે શ્રાવણ મહિનામાં એક મહિના દિવસ આ કામ બંધ હતું, તો રાબેતા મુજબ ચાલુ થઈ ગયું. તો ક્રેન બ્રેન બધું ચાલુ છે. અહીંયા જો અત્યારે બધું કામ ચાલુ જ છે, કારણ કે વાયર બાયર બધું ખુલ્લું છે, હાલવામાં ધ્યાન રાખવું પડે. અને આ ક્રેનનું કામ ચાલુ છે. અને જો કાલે પથ્થર બધા આવી ગયા છે અહીંયા, કાલે બધા પથ્થર કાલે આવ્યા બધા નવા, કારણ કે ઉપરની કુંભીની બધું છે એટલે કાલે જ આવ્યું છે. તો આ રીતનું કામ જો અત્યારે પૂરી જોશમાં ચાલુ છે, કારણ કે અંધારું તો તમને લાગતું હશે, લાઇટ કરી છે એ દીવાબત્તી પણ બાકી છે. તો બસ આ રીતનું કંઈક છે. હા, કારણ કે કાલે જ હજી ગાડી આવી છે. તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે ભોળાનાથના દર્શન કરી લીધા છે, ફટાફટ જઈ ઘરે. અને આ પિલર તો તમને આપણે શ્રાવણ મહિનામાં બતાવેલા છે કે એટલું પૂર્ણ કામ થયેલું છે. તો બસ જઈએ આપણે ફટાફટ ઘર બાજુ, અને વાળુનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો. કારણ કે આ વડ છે એ લગભગ 500 વર્ષ જૂનો છે. આ વડ બધાનું કહેવું એવું છે કે આ વડ છે એ 500 વર્ષ જૂનો છે. તો કરી લેજો બધા દર્શન. આપણે ભોળાનાથથી દર્શન કરીને વહી આવ્યા છીએ ને રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મોટી મોટી રોટલી રે ભાઈ, ગરમી થાય એટલે મોટી મોટી રોટલી સકાઈ દીધી. જો સ્પેશિયલ ગામડાની રોટલી કવડી કવડી.
તો શું કરું, ગરમી થાય તો.
નકરમાં મેડમ બહુ ગરમી થાય છે ને, કારણ કે આજ વરસાદ આવવાનો છે, આવવાનો છે ને આવવાનો છે.
એટલે અમારા પાંદડા
કેમ?
વિકળો.
હા, અને હવે આ છોડીને છે ને ક્યાંક આપી દેવાની છે હવે. હા, તો
હા, કરવા લાગે.
અમારે હા કેટલી હજી તો પહેલી રોટલી છે ને, પહેલી રોટલી છે ને ગરમીનું કામકાજ આજ બહુ વધારે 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 વધારે.
શું લેવા?
તારી આટલું ગાંઠિયા લેવો, તાજા તાજા ગાંઠિયા. તો બસ હાલો, બીજું તો કાંઈ નહીં. અને આપણે ભોળાનાથે જઈએ એવા સોમવાર હતો એટલે, અને મેં તમને બતાવ્યું અહીંયા કેટલું કામ પૂર્ણ થયું, કામ પાછું રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે. અને હવે આપણે વાળું કરવાની તૈયારી કરી નાખી, કારણ કે રોટલી બને છે, કાઢવું પડશે બધું. ફટાફટ ખાઈ લઈએ અને આનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.